આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હવે આવ્યો અવાજ?
હા, હવે આવ્યો. શું કરો છો?
હા હા, બસ જો આનંદ આનંદ છે. તમારો ફોન આવ્યો ત્યારે હું બહાર થોડોક હતો,
હોવે.
એટલે ફ્રી ફ્રી થઈ ગયો, એટલે મેં લાવો ફોન કરું. બોલો બોલો.
એક એ કન્યા જુએ છે, બૈરું છે.
હા હા,
હા, તો સેટિંગ કરી આલો ને એમ.
એમ કોના માટે?
હોવે.
કોના માટે?
એક ભાઈ માટે જુએ છે.
હા હા, ઉંમર કેટલી છે ભાઈની?
ત્રીસ વર્ષની.
ત્રીસ વર્ષ.
હમ.
તમને શું થાય?
હા,
એ ભાઈ તમને શું થાય છે?
એ મારા કાકા બાપાનો.
કાકા બાપાના દીકરા. હા, કયા ગામથી બોલો છો?
હમ નારણપુરથી.
નારણપુર.
હમ, અમદાવાદ નારણપુર.
અચ્છા, અમદાવાદ નારણપુરા.
હમ.
હા હા, બરોબર છે.
હોય તો કહેજો.
ક્યાં સમ
હમ
એટલે અમે ઓડિયો મૂકીએ, તમે જે વાતચીત કરો ને એનો ઓડિયો વાયરલ કરીએ, એ રીતે હોય અમારે. ઓમ પર્સનલી અમારા ધ્યાનમાં ના હોય, પણ ઓડિયો મૂકીએ, ભાઈનો ફોટો મૂકીએ, ભાઈનો ફોન નંબર મૂકીએ, કોઈ એવું પાત્ર હોય તો કોન્ટેક્ટ કરે તમારો, એવી રીતે હોય.
હમ. હા, તો એવું કરી આલો ને હોય તો.
હા, તો વાત કોણ, તમે જ કરશો કે એ ભાઈ કરશે વાત?
ના, મત કર્યું.
તમે જ વાત કરશો. પછી ભાઈની પરમિશન એ છે ને?
હા
એ ભાઈની પરમિશન જોઈ હો ભાઈ, મારી સાથે પાછા વાત કરવા જોઈએ કે હા ભાઈ મૂકો, વાંધો નહીં.
હા, બરોબર.
હા, એટલે થોડીક એની સાથે વાત કરવી પડે.
બરોબર.
એ ભાઈ હાજર જ છે અહીંયા?
હોવે.
હા, તો આપો એ ભાઈને વાત કરું જરાક, પછી તમારી વાત કરું.
એ થોડો જે બોર માથે ગયો છે, બટાકા પાવા આવે એટલે કાલે ફોન કરાવો છો.
હા, તો કાંઈ વાંધો નહીં, ભલે મને ફોન કરાવજો. અત્યારે વાત કરવી છે કે કાલે જ કરવી છે વાત?
હમ. હલો.
કો અત્યારે વાત કરી લેવી છે કે કાલે પછી ભાઈ આવે પછી વાત કરશો?
હા, તો અત્યારે કરો બી વાત તો તો મારે જ લાવવાની છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, છે
હા, તો મારે પોતાને લાવવાની છે, વાત કરવી હોય કરી
બરાબર છે. તમે કયા સમાજમાંથી બોલો છો?
ભાઈ સો રબારી.
અચ્છા, રબારી છો. આ ભાઈ જે છે એ તમારા રબારી ભાઈ જ છે ને ટૂંકમાં? એ રબારી છે ને?
હોવે હોવે.
બરાબર બરાબર છે, બરાબર. પચીસ વર્ષની ઉંમર કીધી ને તમે?
હા,
કેટલી વર્ષની ઉંમર કીધી ભાઈની? ઉંમર કેટલી કીધી?
મારી પોતાની ત્રીસ વર્ષની છે.
એટલે તમારું કરવું છે કે ભાઈનું કરવું છે?
મારું કરવું છે.
અચ્છા અચ્છા, ઓકે ઓકે, તો તો ક્યાં સવાલ છે, સમજાઈ ગયું.
હા,
શું તમારું નામ? હા, શું નામ તમારું આખું?
હલો.
તમારું આખું નામ બોલો જી, અવાજ નથી આવતો મારો?
હા
હા હા, તમારું આખું નામ બોલો જી.
હા, તો મારું તો ઈશ્વરભાઈ જગમલભાઈ.
ઈશ્વરભાઈ જગમાલભાઈ. હા બરોબર. લગ્ન કે સગાઈ કે એવું થયેલું છે અગાઉ?
ના, નહીં ગયેલો હો ભાઈ.
એમ કુંવારા છો?
હોવે.
બરાબર બરાબર. અત્યારે શું કામ શું કરો છો તમે?
કોમ તો આ ખેતીવાડી.
હે?
ખેતીવાડી.
અચ્છા, ખેતીવાડી કરો છો. કેટલી જમીન કેટલી છે તમારી પાસે?
ઘણી છે.
એમ ગણીએ ગણીએ એટલે પંદર વીઘા.
પંદર વીઘા. પંદર વીઘા.
એમ પંદર વીઘા. અને શું વાવેતરમાં અત્યારે કેટલા પાક કેટલા લ્યો છો વર્ષમાં?
હા,
વર્ષમાં કેટલા પાક લ્યો છો તમે?
અત્યારે સિઝનનું બાજરી, મગફળી ને બટાકા.
એમ એટલે શિયાળુ, ઉનાળુ, ચોમાસું ત્રણેય પાક લ્યો છો કે બે પાક?
હા, આ ત્રણે ત્રણ ત્રણે ત્રણ
કઈ ત્રણેય પાક લ્યો છો. પછી વર્ષની આવક કેટલી થઈ જતી હશે? ત્રણેય પાક તમે લ્યો અને પછી વેચો તો એની આવક કેટલી થઈ જતી છે વર્ષમાં?
થાય વીસ પચીસ લાખ.
અચ્છા, વીસ પચીસ લાખ જેવું થઈ જાય. સમજાય. બરોબર બરોબર.
બીજું
હા, હવે એમ કહેવા માંગુ છું કે તમે તમારે તમારા સમાજમાં જોઈએ છે કે બીજા સમાજની દીકરી હોય તો હાલે?
ચાલે.
એમ સમજાય. કેટલું ભણેલા છો તમે?
પાંચ.
પાંચ ભણેલા છો. એમ. પછી તમે ભાઈ બેન કેટલા?
બે ભાઈ છે.
એમ. તમે મોટા નાના?
ના ના.
તમે નાના. મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે?
હા, એના છોકરા છે.
એમ, સરસ. પછી બેનું?
નથી.
અચ્છા, બેનું નથી. બરોબર. પછી તમારે મકાન છે એ પોતાનું જ છે?
હા, પોતાનો ભાઈ.
બરોબર. કેટલા રૂમ ને કઈ રીતનું છે મકાનની અંદર સગવડતા શું છે?
બે અલગ અલગ.
એમ
હોવે.
બે રૂમ કીધા ને તમે?
બીજું હોવે.
બરાબર બરાબર. પછી આ તમારો ઓડિયો આપણે વાયરલ કરશું, બરાબર? ઓડિયો મૂકશું યુટ્યુબ ઉપર. તો તમારો ઓડિયો આપણે યુટ્યુબ ઉપર મૂકશું, બરાબર ને? મૂકીએ ને, વાંધો નહીં ને?
મારે સાદો મારે સાદો ફોન છે ભાઈ.
તમારે સાદો હોય પણ બીજા તો જોઈ શકે ને, જેની પાસે ઓલા ફોન હોય ને એન્ડ્રોઈડ, યુટ્યુબ જે વાપરતા હોય એ લોકો જોઈ શકે.
પણ મને વાત કરો એટલે હું આવી જઉં, તમે કોઈ
હા, એટલે એ યુટ્યુબમાં આવી જાય. તમે અત્યારે જે વાત કરશો ને એ બીજા બધા જોઈ શકશે,
એમ
બરાબર ને? પછી તમારો તમારો ફોટો મને કઈ રીતે મોકલશો?
તો વાત છે ને એમ.
હે?
તમે તો ઓમ ઓમ તમારું ગામ જીવું?
અમારું રાજકોટ.
હા,
રાજકોટ.
એમ.
હા હા.
તો કે મળશે છે તમે?
મને ક્યાં મળવાનું છે? સીધો યુટ્યુબ ઉપર જ આવી જાય, મોબાઈલમાં જ આવી જશે. મને મળવાની ક્યાં જરૂર છે? આપણે ફોનમાં વાત કરી લેશું.
હે, સારું.
અટાણે આપણે ફોનમાં વાત કરી એ વાત બધી આવી જશે.
એ સારું, હેડો ભલે.
ફોટો ફોટો કઈ રીતે મોકલાવશો મને તમારો?
કાલે મોકલાવો
અચ્છા, કાલે મોકલાવશો.
એ ઓકે.
પછી ફોટો મોકલાવ્યો પછી મને ફોન કરજો, કારણ કે પછી હું મને ખબર ન હોય ને તમે મોકલાવ્યો બીજા કોઈ મોકલાવ્યો.
એ ઓકે.
બરાબર?
એ હા.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.